પ્રસિદ્ધ પ્રદીપ વૈદ જોડે. હા,
લો કરો વાત. સાહેબ સાહેબ સાહેબ, હું કાલથી લેસન કરી લાવ્યો, મને મારશો ના, મને મારશો ના સાહેબ.
અરે ચૂપ! હું તો આ આ આ વૈદને બાજ સમજતેલો, આ તો મારો હારો રણ.
અરે ચૂપ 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 ડોહા, મને અહીં શું લેવા બોલાવે છે એમ કે?
હું ભમરિયાની શોધમાં બહુ નજીક પહોંચી ગયો હતો. એક જ પડાવ હતો અને ભમરિયું મારા હાથમાં હોત, પણ મારી જેમ એની શોધમાં હતો ડોક્ટર જેકોલ. રંગોથી મને કેટલી મોહબ્બત હતી કે ના પૂછીશ. અલ્યા, રંગોથી એટલી મોહબ્બત હતી કે ના પૂછીશ. ચમ ના પૂછું બાપ? બસ એમ જ. અલ્યા, તારે શું ચાલે છે? શું જિંદગીમાં કેવું ચાલે છે એમ કે? ચાલે છે હવે યાર. એક મહિનો. હલો, હા હા, કરું, હા કરું, ઓકે. કોનો હતો? તમારી વહુનો. હે, કોનો હતો? હે, કોનો હતો? તમારી વહુનો હતો યાર, તમારી વહુનો. હે, ધમાની વહુનો ફોન તારા ચોથી આવ્યો લે? હમ ઘરમાં મેઠું નતું તાકે મેઠું આલી જવું દિયરજી એમ કેતેલી યાર. હા, મેઠા હારું. પણ લે, ધમો તો ટાટા નમક કામ કરે છે, બે ઠેલી રોજ ફ્રી આલે છે. ગયો. હે, કોણ ગયું? કઈ ગયું? કઈ નહીં ગયો, કઈ નહીં ગયો. આર્યો મને બનાવતો હોય એવું લાગે છે. સાચું બોલ ફટાફટ, નહીતર પછી મારા જેવું ભૂંડું કોઈ નહીં હોય. સાચું બોલ. બોલો શું, બોલો શું? ગર્લફ્રેન્ડ નો હતો, ગર્લફ્રેન્ડ. તો વાંધો નહીં, પણ લે, આ ગર્લફ્રેન્ડ એટલે શું? ફરી કોક દિવસ કહીશ યાર, ફરી મિલન ભાઈ. સારું સારું, તારો બાપો ઓધરો છે, બેરો નહીં હો. હા, પાહો ડંપા ગયો.
અલ્યા બાપુ, આ તમારો આંખો કમની ગઈ, તમે અધરા ચમણા થયા ઈ તો કોઈ યાર. Bhammariyu ઊભો રે બોપા, તું કહીશ ને તો તારો કેપી લાલચમાં આવીને એની હોય આંખો ગુમાવશે. શું વિચારો છો? Bhammariyu મધ કડી ગયેલું તારા બાપાની આંખોમાં, હા એટલે ઓખો ઘટી રહી. પણ બાપુ, અત્યાર લગી મેં તો કોઈ દાડો હોંભર્યું નથી કે Bhammariyu મધ કરવાથી કોઈકની ઓંખો જતી રહે. અલા ગધેડા, તારે હોંભરવાની હું જરૂર છે? આ તારા બાપાની ના જતી રહી, તારે જોવાની જરૂર છે. આ આ વાત એ સાચી છે મારી બેટી, સાચી વાત છે. જીવનનું કડવામાં કડવું સત્ય એ છે બેટા કે હોનો કોઈ ઈલાજ નહીં, કોઈ ઈલાજ નહીં. ઈલાજ નથી? અરે બાપુ, દરેક સમસ્યાનું સમાધાન હોય છે અને આ સમસ્યાનું સમાધાન છે પ્રસિદ્ધ પ્રદીપ વૈદ જોડે. હા, એ કોણ છે લ્યા? અરે તમે જાતે જ જોઈ લેજો. હવાર હવારમાં ફોન કર્યો છે મેં. ચાર દાડો પહેલા જ સાઉથ આફ્રિકાના ખતરનાક જંગલોમાંથી આયા છે જડીબુટીઓ લઈને. હા, અહીં જ આવે છે. શું કીધું? અહીં જ આવે છે. તમે બે તો લગી હું આવ્યો.
અલ્યા યાર, મારે બધે ઘેર ઘેર જઈને ઈલાજ ના કરવાનો હોય યાર. અલ્યા હું વૈદ છું, પેલો વિઝિટ વાળો ડોક્ટર નહીં કે ઉઠ્યા હવાર હવાર મેં ફોન કરે કે મારે ઘેર આવીને ઈલાજ કરી દેજો, ફલોની જગ્યા આવીને ઈલાજ કરી દેજો, ફલોની જગ્યા. અલ્યા યાર, હું મેડિકલ વાળો નહીં, હું આયુર્વેદિક દવાઓ કરું છું. હું હમણાં બધાને ચમણો સમજાવું. જો આવી બધી મારે જડીબુટીઓ ખોરી પડે. આ શંખ પુષ્પી અહીં હોય પડી રહી છે. શું કરશું? હું પ્રસિદ્ધ પ્રદીપ વૈદ છું. હું હમણાં ચમણા સમજાવવાના. મારા હારમાં તો ડોક્ટર ગણી મિલ્યો છે. અહીંયા આવીને દવા કરી જજો, પેને આવીને દવા કરી જજો. ચેવા ચેવા દાડા છે, કેટલું આગું રહ્યું.
આઈ ગયો તારો પેલો પ્રસિદ્ધ પ્રદીપ વૈદ કે નહીં આવ્યો? આવશે આવશે યાર, થોડીક શાંતિ તો રાખો.
અહીં મારે કઈ કોમ ધંધો જ ના હોય, મારે કઈ દવાઓ અને જડીબુટીઓ એવું બધું ખોરવાનું જ ના હોય. જઈને તઈ ના ના કરવાનું.
હે, ફોન?
હલો, હે ખાવાનું મારી માટે ના હોય કઈ આગળ? હાર હાર હાર, વાંધો નહીં વાંધો નહીં યાર.
બોલે છે ઈ આયા લાગે. હા, આવે છે આવે છે.
એ હા હા, ભલે ભલે, આવવાનો જ છું.
આવો આવો આવો.
આ કોમ પતે ને એટલે હા હું ઘેર જ આવું છું. ઓ હાર હેડ મેલ મેલ હેડ, માં થોડું કોમ છે. હો
કોનો હતો લ્યો?
સેટિંગ નો.
ઓહો હો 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 હો, શું વાત છે?
શું વાત છે?
શું
શું? એટલે સેટિંગ છે એમાં શું વાત હોય? તો કઈ નવાઈની વાત છોડી છે? છે તે છે.
મળશે તું મલકાતા મુખે તારી ઘરવારીને, જીવાશે તો જોવા આઈશું એ નસીબ વારીને.
ફટ, તું શું લેવા જવું આવે છે?
અરે ચૂપ, હું તો હા હા આ વૈદને બાજ હમજતેલો. આ તો મારો હારો રણ.
ચૂપ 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 ડોહા, મને શું લેવા બોલાવે છે એમ કે?
ગરમ ના થશો, ગરમ ના થશો વૈદજી, બાપુને દેખાતું નહીં.
એટલે કેટલા ટાઈમ નહીં દેખાતું?
લગભગ વીસ વર્ષથી.
વી વર્ષથી નહીં દેખાતું? લો કરો વાત. સાહેબ સાહેબ સાહેબ, હું કાલથી લેસન કરી લાવ્યો, મને મારશો ના, મને મારશો ના સાહેબ. એ સાહેબ, હું લેસન નહીં કરું, કેમ કે હું જાણું છું હું બહુ મોટો વેદ બનીશ. હા, વેદ બનીશ.
શું તું આ
હા, તો તને વીસ વર્ષથી દેખાતું નહીં.
ઓ પાખંડી વૈદ, મને નહીં દેખાતું, મને
તમને વીસ વર્ષથી નહીં દેખાતું તો મને શું થાય છે?
એને કશું નહીં થયું.
તો કોઈ ડોક્ટર બોક્ટર ને અત્યાર લગીને બતાવ્યું જ નહીં તમે?
વીસ વર્ષથી બેહી ઓછા રહ્યા છે. આખા ગુજરાતનો દવાખાનો ફરી મેલ્યા, કઈ બાકી નહીં મેલ્યું. હા,
એવું છે એમ ને? લાગે છે કાકાને કોઈ કુદરતી આફત હોય એવું લાગે છે, જોવું પડશે. બાબુ કાકા થોડા અલ્યા, આ કાકાને કોઈ કુદરતી આફત નહીં, આ કાકાને તો રાક્ષસી આફત લાગે છે. કોઈ તિલક્ષ્મી શક્તિ સી આ કાકાની ઓછો જીશે.
ખરું બાપુ? ના લ્યા, અલ્યા તો પાખંડી છે, હારો પાખંડી.
લ્યો પાખંડી.
માં, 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 હું વેદ બની ગયો. માં, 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 હું વેદ બની ગયો અને અને બધા આખી દુનિયાની હું મદદ કરીશ, હું સેવા કરીશ. માં, મને બસો રૂપિયા મળે મદદ કરવાના. માં, માં, હવે હવે હું ઘેર નહીં આવું. હા, હું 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 વેદ બની ગયો અને બહુ મોટો વેદ બની ગયો. હવે હવે હું બધાની મદદ કરીશ. હા, હું બધાની મદદ કરીશ. હા, હું હું વેદ બની ગયો. હા, વેદ બની ગયો હું.
આ એની જ બીમારી હારી નહીં કરી શકતો, એ મારી ઓયું હારી કરીએ.
હા, હું વેદ બની ગયો, હું વેદ બની ગયો. માં, માં.
હું છે?
શું? હા, તો તારી ઓંખો તિલસ્મી શક્તિથી જતી રહી છે.
મારી નહીં, બાપુની.
બાપુની એમને.
તું ઘેર જા લ્યા, તારથી નહીં થાય, તું ઘેર જતો જા.
એ ડોહા, આ વીસમો કેસ છે મારો. આ પ્રસિદ્ધ પ્રદીપ વૈદ હજુ એક કઈ કેસ હાર્યો નહીં.
અલ્યા મારો હાળો આ તો વકીલ બની ગયો પાછો.
લે ચપ્પલિયું તું લે અને પૂછ તારા બાપાને, તારા બાપાને પૂછ કે એની ઓખો કેવી રીતે ગઈ છે. તારી કસમ આલીને પૂછ.
બાપુ, જો આજે તું ખોટું બોલીશ તો મારું મરેલું મોઢું જોવીશ, અને જો હું સાચું બોલ્યો ને તો તું તારી બે આંખો ખોઈશ.
તું બોલ ડોહા, તું કે આજે એનો ઈલાજ હું ખોરીશ.
તો હોભરો, દેવી શક્તિની શોધમાં આદમી પહાડો, જંગલો અને ગુફાઓમાં સાલો સાલ ભટકતો રહ્યો. અને હું પણ કીપીના જન્મના એક વર્ષ પછી ભમરિયાની શોધમાં નીકળી ગયો. ભમરિયાને શોધવાનો ઈરાદો મારો ખરાબ નતો, કેમ કે કીપીને માનો જીવ ખાલી એ ભમરિયાથી જ બચી શકે એમ હતો. અલે બાપુ, તું આ બધી કહાનીઓને હજુ સાચું માનો છો? અરે રામાયણ અને મહાભારતની કથાઓ જેવી સત્ય છે ને, એવી જ આ દેવી શક્તિઓની કથા પણ એકદમ સત્ય છે.
હમ
સત્ય છે ભાઈ, સત્ય છે.
હશે હશે, પણ હું શું કઉ છું, એ બધી તારી વાત સાચી, પણ તારી હોશો ચમની જી એ કે તું અમુન.
હા હા હા, એ સોભરો, હું ભમરિયાની શોધમાં બહુ નજીક પહોંચી ગયો હતો. એક જ પડાવ હતો અને ભમરિયું મારા હાથમાં હોત.
પણ મારી જેમ એની શોધમાં હતો ડોક્ટર જેકોલ.
ડોક્ટર જેકોલ? અલે એ શું ભમરિયાનું કરો?
ડોક્ટર જેકોલ એ ભમરિયાને હાસિલ કરીને તારકાસુર નામના રાક્ષસને જીવન કરીને એને એનો ગુલામ બનાવીને આખી દુનિયા પર રાજ કરવા માંગતો હતો.
એટલે વીસ વર્ષ પેલો એને રાજ કરવું હતું તો અત્યારે તો એને રાજ કરી લીધું હશે ને?
કરી લોત, પણ જે ભમરિયાને શોધવાનો કંપાસ આવે ને, કંપાસ, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ બતાવે ને, એ કંપાસ મારી જોડે હતો.
હમ હા,
અને ડોક્ટર જેકોલ મારી પાછળ અને હું કંપાસ લઈને આગળ, અને પહાડ ઉપરથી મેં ભૂસકો માર્યો તો હું કંપાસ બે નેચે. અને ડોક્ટર જેકોલને લાગ્યું કે હવે મરી ગયા, એટલે કંપાસ વગર એને ભમરિયું ના મળ્યું. અને એ ભૂસકો મારતો પેલા ડોક્ટર જેકોલે મારી વાંસોમાં કશું નોખી દીધેલું ને તો મારી વાંસો જતી રહી.
એવું છે એમ ને? તા ડોહા તું ઘેર ચમનો આવ્યો?
અલ્યા શક્તિમાન મેલી ગયેલો મને ઘેર.
શક્તિમાન?
હમ.
એટલે હારા ડોહાન શક્તિમાન ચમનો ઘેર મેલવા આવ્યો છે?
હમ કરીને શક્તિ શક્તિ શક્તિમાન શક્તિ શક્તિ શક્તિમાન.
હમ આવો સમજી ગયો. આ ડોહો હાળો પહાડ ઉપરથી પડ્યો ને તે મતલબ મગજ હોય ઠેકોણે નહીં એવું લાગે છે. પણ શક્તિમાન મેલવા ચમનો આવ્યો છે.